તો હાલમાં સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હજુ પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. માહિતી મુજબ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં વરસાદ થઈ શકે છે. સાથે જ તારીખ તેર, ચૌદ અને પંદર સુધીમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસવાની શક્યતા છે. તો બીજી તરફ તારીખ સત્તરથી ઉકળાટ અને ગરમી વધશે અને તારીખ તેરમી મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની સંભાવના છે. ઉલ્લેખનીય છે કે આ વખતે ચોમાસું વહેલું શરૂ થવાની શક્યતા છે. ત્યારે આ મામલે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. હજુ પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં હજુ પણ ભારે વરસાદ થશે. તારીખ બારમી સુધી લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ તેર તેરમી તારીખમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદ થશે. ત્યારબાદ તારીખ પંદર, સોળ અને સત્તરમાં ભિન્ન ભિન્ન ભાગોમાં રાજ્યના વરસાદ થશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના ભાગો, જામનગરના ભાગો, કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ સત્તરથી ગરમી વધશે અને મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં ઓગણચાલીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન લગભગ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે. એટલે હવે ભેજ અને ઉકળાટ સાથે તારીખ પંદર બાદ ગરમી વધતી જશે. તારીખ સત્તરમીથી ઉકળાટ અને ગરમીનો દોર વધુ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ પંદર, સોળ, સત્તર, અઢારમાં હજુ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ રોહિણી નક્ષત્રનો પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઠ્યાવીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને આ વરસાદ લગભગ ઘણો ભાગમાં સારો છે. આ વખતે ચોમાસું ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ તેરમી મેથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા રહેશે. કદાચ જો હવામાનમાં ફેરફાર ન થાય તો અઠ્યાવીસ મેથી બે ત્રણ ચાર જૂન વચ્ચે કેરળ કાંઠે ચોમાસું આવવાની શક્યતા રહેશે. પરંતુ હવે ધીરે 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 વરસાદની શક્યતા પણ વધશે અને લગભગ ચોવીસ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ શરૂ થશે. લો પ્રેશર થવાની શક્યતા રહેશે.